मैं भारत हूँ, भारत है मुझ में, मैं ताकत हूँ, ताकत है मुझ में। मैं भारत हूँ, भारत है मुझ में, मैं ताकत हूँ, ताकत है मुझ में। हम भारत को नतमस्तक है, हम योद्धा के दो हस्तक है, हम भारत भाग्य विधाता है, हम भारत के मतदाता है। मतदान मतदान देने जाएंगे भारत के लिए।
આકાશવાણી અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર વિભાગ રજૂ કરે છે કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે શ્રોતાઓને ગુજરાતમાં આવેલી લોકસભાની બેઠકોનો અને ત્યાંની વિકાસ કામગીરીનો પરિચય થાય તે માટે આકાશવાણી અમદાવાદના પ્રાદેશિક સમાચાર વિભાગ તથા ઇંડિયન ઓઇલ કોર્પોરેશનના સંયુક્ત ઉપક્રમે વિશેષ કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી શરૂ કરવામાં આવ્યો છે. નમસ્કાર શ્રોતા મિત્રો, હું છું હિના મોદી અને આપ સાંભળી રહ્યા છો કાર્યક્રમ ભારત વિકાસ ડાયરી. આજના પ્રથમ અંકમાં અમે આપને લઈ જઈશું આદિવાસી વસ્તી ધરાવતા દાહોદ લોકસભા મત વિસ્તારમાં. દાહોદ જિલ્લો પંચમહાલ જિલ્લાના વિભાજન પછી અસ્તિત્વમાં આવ્યો. દાહોદ દૂધમતી નદીના કાંઠે આવેલું શહેર છે. ગુજરાત રાજ્યમાં દાહોદ લોકસભા મત વિસ્તાર અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે અનામત છે. ગુજરાતની 26 લોકસભા બેઠકો પૈકીની દાહોદ લોકસભા બેઠક સમગ્ર જિલ્લાને આવરી લે છે. દાહોદને દોહાદ તરીકે પણ ઓળખવામાં આવે છે, એટલે કે દાહોદ જિલ્લાને અડીને રાજસ્થાન અને મધ્યપ્રદેશની એમ બે સરહદો આવેલી છે. દાહોદ શહેર જિલ્લાનું વહીવટી કેન્દ્ર તેમજ મહાનગરપાલિકા છે. 2011ની વસ્તી ગણતરી મુજબ 2,12,06,558ની વસ્તી સાથે દાહોદ જિલ્લો રાજ્યના સૌથી પછાત પ્રદેશોમાંનો એક છે. આ મત વિસ્તારને દેશના 250 સૌથી પછાત જિલ્લાઓમાંના એક તરીકે જાહેર કરવામાં આવ્યો છે, જે ખાસ યોજનાઓ જેવી કે પછાત પ્રદેશો ગ્રાન્ટ ફંડ પ્રોગ્રામ હેઠળ નિયમિત સરકારી ભંડોળ મેળવે છે. દાહોદ જિલ્લાને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના સ્માર્ટ સિટી મિશન હેઠળ સ્માર્ટ સિટી તરીકે વિકસાવવાનો 100મા શહેરમાંના એક શહેર તરીકે પસંદગી કરવામાં આવેલી છે.
દાહોદ લોકસભા બેઠક ઉપર વર્ષ 2014 અને વર્ષ 2019થી સતત બીજી વખત ભાજપના ઉમેદવાર જસવંતસિંહ ભાભોર વિજયી થયા છે. વર્ષ 2019માં યોજાયેલી ચૂંટણીમાં ભાજપના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરને 5,61,760 મત મળ્યા હતા. તેમના નજીકના પ્રતિસ્પર્ધી કોંગ્રેસના ઉમેદવાર બાબુભાઈ કટારાને 4,34,161 મત મળ્યા હતા. ભાજપના ઉમેદવાર જસવંતસિંહ ભાભોરે 1,61,596 મતે વિજય મેળવ્યો હતો. આ ચૂંટણીમાં કુલ 66.57% મતદાન થયું હતું અને 10,64,391 મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. આ ચૂંટણી જંગમાં 8 ઉમેદવાર હતા, જેમાં ભાજપે 52.64% અને કોંગ્રેસને 40.84% મત મળ્યા હતા. દાહોદ લોકસભા બેઠક અંગે દાહોદ જિલ્લા નાયબ ચૂંટણી અધિકારી હેતલ વસૈયાએ વધુ માહિતી આપી છે.
દાહોદ જિલ્લામાં 9 તાલુકા, 3 નગરપાલિકા, 696 ગામોનો વિસ્તાર છે. 19 દાહોદ અનુસૂચિત જનજાતિ સંસદીય મત વિભાગમાં દાહોદ જિલ્લો સમાવિષ્ટ થયેલ છે, જેના ચૂંટણી અધિકારી કલેક્ટર શ્રી દાહોદ છે. 19 દાહોદ લોકસભા બેઠકમાં દાહોદ જિલ્લાની 129 ફતેપુરા, 130 ઝાલોદ, 131 લીમખેડા, 132 દાહોદ, 133 ગરબાડા અને 134 દેવગઢ બારિયા તથા મહીસાગર જિલ્લાની 123 સંતરામપુર એમ કુલ 7 વિધાનસભા બેઠકોનો સમાવેશ થાય છે, જેમાં 134 દેવગઢ બારિયા સિવાયની તમામ બેઠકો અનુસૂચિત જનજાતિ માટે અનામત છે. કુલ 1670 મતદાન મથકો છે અને 1168 મતદાન મથકના સ્થળો છે. હાલની મતદાર યાદી મુજબ દાહોદ જિલ્લામાં 8,99,760 પુરુષો, કુલ મળી 16,22,300 મતદારોની નોંધણી થયેલ છે. આ મતદારો પૈકી 9,499 દિવ્યાંગ મતદારો નોંધાયેલ છે. વયજૂથ જોઈએ તો 50,948 મતદારો 18થી 19 વયના, 4,41,072 મતદારો 20થી 29 વયજૂથના યુવા મતદારો છે, જ્યારે 29,972 મતદારો 80 વર્ષ ઉપરના છે. ચૂંટણી પ્રક્રિયા માટે મતદાન મથકે ફરજ બજાવવા માટે 8,350 જેટલા કર્મચારીઓની જરૂરિયાત રહેશે, જે માટેની ડેટા એન્ટ્રી અત્રેની કચેરીથી કરી લેવામાં આવેલ છે અને પૂરતો સ્ટાફ ઉપલબ્ધ છે.
દાહોદ લોકસભા મતવિસ્તારમાં કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ લોક કલ્યાણકારી યોજનાઓનો લાભ અનેક લાભાર્થીઓને મળી રહ્યો છે, જેમાં પ્રધાનમંત્રી આવાસ યોજના, Swachh Bharat Mission, smart city, MNREGA, પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, પ્રધાનમંત્રી માતૃવંદના યોજના, આદિજાતિ વિકાસ યોજના, ઉજ્જવલા યોજના, સ્વચ્છ ભારત યોજના, પીએમ સ્વનિધિ યોજના, પ્રધાનમંત્રી વિશ્વકર્મા યોજના, પ્રધાનમંત્રી મુદ્રા યોજના, સ્ટાર્ટઅપ ઇન્ડિયા, પ્રધાનમંત્રી આવાસ યોજના સહિત અનેક યોજનાઓના લાભો અસંખ્ય લાભાર્થીઓને મળી રહ્યા છે. આ યોજનાઓના કારણે અનેક લોકો પોતાની આજીવિકા મેળવી રહ્યા છે. દાહોદ જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમે આ અંગે વધુ માહિતી આપી છે. સાંભળો.
દાહોદ જિલ્લા એક એસ્પિરેશન જિલ્લો છે. દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકા એસ્પિરેશન બ્લોક પણ છે અને એસ્પિરેશન જિલ્લો અને એસ્પિરેશન બ્લોકના ભાગરૂપે અહીંયા વિવિધ કામગીરી થઈ રહ્યા છે, જેમાં વિકસિત ભારત દરમિયાન જિલ્લા પંચાયત હેલ્થ વિભાગ દ્વારા 3 લાખ જેટલા પીએમજે કાર્ડ કાઢવામાં આવે છે. અને સાથે સાથે કેમ કે દાહોદ ટ્રાઇબલ વિસ્તાર છે, એમાં સિકલ સેલ એનિમિયાની પણ પ્રોબ્લેમ છે, તો એના માટે અમે યુદ્ધ સ્તરે ટેસ્ટિંગ કરી રહ્યા છીએ. સૌથી પહેલા અમે ટેસ્ટિંગ સ્કૂલ જતા છોકરાની છોકરીને કરી રહ્યા છીએ, જેની લગ્ન આવતા 3, 4, 5, 6 વર્ષમાં થઈ શકે છે. એના સાથે સાથે સગર્ભા બહેનો પણ અમે ફરજિયાત સિકલ સેલના ટેસ્ટ પણ કરી રહ્યા છીએ. એના સાથે અનિમિયાની પણ પ્રોબ્લેમ અહીંયા છે. એના માટે અમે સ્કૂલમાં જઈને અને સ્કૂલ ડ્રોપ આઉટ જે છોકરીઓ છે એના બંનેના અનિમિયાની ટેસ્ટિંગ પણ કરી રહ્યા છીએ. સાથે સાથે અનિમિયાના જાગૃતિ માટે અમે સ્કૂલમાં પણ દાહોદ સ્પેસિફિક એક દર મહિના એક લેક્ચરની પણ આયોજન કરેલું છે, જેમાં હેલ્થના સ્ટાફ એક સ્કૂલમાં જાય છે અને એક કલાક માટે સિકલ સેલ શું હોય છે, અનિમિયા શું હોય છે, એના માટે શું કરવું જોઈએ, કોને જોડે લગ્ન કરવાની છે અગર તમે સિકલ સેલ પોઝિટિવ છો, તો એની માહિતી અમે આપી રહ્યા છીએ, જેથી છોકરાઓ છોકરીને મનમાં આ જે વસ્તુ છે, કોન્સેપ્ટ છે, સારી રીતે બેસી જાય અને ભવિષ્યમાં વસ્તુને ધ્યાન રાખીને આપણે જીવનમાં એને લાભ લઈ શકાય છે. સાથે સાથે મનરેગા યોજના હેઠળ અમે આ વર્ષે 43 જેટલા ગ્રામ પંચાયત ભવન મનરેગા કન્વર્ઝનથી અમે નવા બનાવેલા છે. 42 જેટલા ગ્રામ પંચાયતના કામ ચાલુ છે, જે 31 માર્ચ સુધી પૂર્ણ થશે, જેથી ટોટલ 85 જેટલા ગ્રામ પંચાયત મનરેગાથી બની જશે. સાથે સાથે અમે આવતા વર્ષ માટે પણ ઘણા મોટા સંખ્યામાં મનરેગા કન્વર્જન્સથી આંગણવાડી અને ગ્રામ પંચાયતની પ્લાનિંગ પણ કરેલી છે, જેથી ટ્રાઇબલ વિસ્તારમાં લોકોને, નાના દીકરા દીકરીને સરકારની વિવિધ સ્કીમના લાભ મળી શકાય છે.
દાહોદ લોકસભા બેઠકમાં આવેલા અંતરિયાળ ગામોમાં પ્રધાનમંત્રી આવાસ યોજનામાં અનેક લોકોને આવાસ યોજનાનો લાભ મળી રહ્યો છે. આવા જ એક લાભાર્થીએ પોતાનો પ્રતિભાવ આ રીતે આપ્યો.
મારું નામ મેળા વસંતભાઈ જોખના, ગામ છાપરી, તાલુકો દાહોદ, જિલ્લો પણ દાહોદ. પહેલાં હું કાચા મકાનમાં રહેતો હતો તો મને બહુ મુશ્કેલી પડતી હતી. પછી મને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મેં જાણ મળી, પછી મેં ફોર્મ ભર્યું, એ ફોર્મ મને મંજૂર થઈ ગયું. હવે હું પાકા મકાનમાં રહું છું. ગુજરાત સરકારનો ખૂબ ખૂબ અભિનંદન કહું છું.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની નેતૃત્વ હેઠળની કેન્દ્ર સરકાર દેશના છેવાડાના માણસોને તમામ સુવિધાઓ મળી રહે તે માટે સતત કાર્ય કરી રહી છે. છેલ્લા 10 વર્ષમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સરકારે દાહોદ જેવા આદિવાસી જિલ્લામાં અનેકવિધ પ્રોજેક્ટો શરૂ કરીને સામાન્ય લોકોની સુખાકારીમાં વધારો કર્યો છે. ગુજરાત રાજ્યની બીજા નંબરની એપીએમસી દાહોદમાં છે, જેમાં ગુજરાતના સરહદી રાજ્યો મધ્યપ્રદેશ અને રાજસ્થાનના વેપારીઓ પોતાનો માલ વેચવા આવે છે.
અગાઉ અમદાવાદથી દાહોદ જવા માટે 5થી 6 કલાક લાગતા હતા, પરંતુ હવે અમદાવાદ ઇન્દોર એક્સપ્રેસ બનતા માત્ર 3 જ કલાકમાં દાહોદ પહોંચી શકાય છે. દેવગઢ બારિયામાં એક આગવું સ્પોર્ટ્સ સંકુલ બનાવવામાં આવ્યું છે. દાહોદ શહેરના નાગરિક નેહલ શાહે આ અંગે પોતાનો પ્રતિભાવ આ રીતે આપ્યો.
2024ની ચૂંટણી આવી રહી છે ત્યારે અમારા મત વિસ્તારની જો વાત કરીએ તો અમારો દાહોદ જિલ્લો ટ્રાઇબલ જિલ્લો છે અને દાહોદ ટ્રાઇબલ વિસ્તારમાં પડે છે. અને આ જોતા સરકાર દ્વારા એજ્યુકેશન ક્ષેત્રે પહેલાં તો ખૂબ મોટી હરણફાળ ભરી છે. સરકારી સ્કૂલોના નવા ભવનો બનાવવામાં આવ્યા છે, મોડલ સ્કૂલો નવી બનાવવામાં આવી છે, medical college, Zydus medical college આટલી મોટી દાહોદમાં બની છે. દાહોદ શહેરની વાત કરીએ તો દાહોદ શહેરમાં જે છાપ તળાવ હતું, ઐતિહાસિક છાપ તળાવ, અને તેનું પણ એટલું જબરજસ્ત ડેવલપમેન્ટ કરવામાં આવ્યું છે. ઇન્ફ્રાસ્ટ્રક્ચર લેવલે બી જોઈએ તો રોડ, રસ્તા અને આ બધું સ્માર્ટ સિટી અંતર્ગત દાહોદમાં કરવામાં આવી રહ્યું છે. દાહોદના રેલવે વર્કશોપમાં 2014 પછી તેમાં ખાસો વિકાસ કરવામાં આવ્યો છે અને હમણાં સરકારે 26,000 કરોડનું વર્કશોપનું નવું ડેવલપમેન્ટ કરીને લોકો વર્કશોપ બનાવ્યું છે. એક મતદાર તરીકે નરેન્દ્ર મોદીની સરકારની જો વાત કરીએ તો કેન્દ્ર સરકારે ખરેખર ખૂબ સારા કામ આ ટ્રાઇબલ વિસ્તારમાં કર્યા છે.
દાહોદ જિલ્લામાં અનેક જોવાલાયક સ્થળો આવેલા છે. દાહોદના રંધીકપુરમાં આવેલું ભમરેચી માતાજીનું મંદિર કબૂટરી નદીના કાંઠે આવેલું છે. ગુજરાતની પૂર્વીય ટેકરીઓ વિંધ્યાચળ, અરવલ્લી અને સાપુતારાના ટ્રાય પોઈન્ટ પર આવેલું છે. અમારા દાહોદ જિલ્લાના પ્રતિનિધિ પ્રેમશંકર કડિયા આ અંગે વધુ માહિતી આપે છે.
એવું કહેવામાં આવે છે કે ગુજરાતમાં સૂર્યનું પ્રથમ કિરણ દાહોદ ઉપર પડે છે અને પૂર્વનું પ્રવેશદ્વાર પણ દાહોદ ગણાય છે. આદિવાસી વસ્તી ધરાવતા દાહોદ જિલ્લામાં અનેક વિવિધ સ્થળો આવેલા છે, જેમાં દાહોદ શહેરની સુંદરતામાં વધારો કરતું છાપ તળાવ, રતનમહાલ, રીંછ અભયારણ્ય, હેરિટેજ ટેમ્પલ, બાવકાનું શિવ પુરાણ મંદિર, કેદારનાથ શિવ મંદિર, કાળી ડેમ, સનાતન મંદિર સહિત અન્ય સ્થળોનો વિકાસ રાજ્ય સરકારે કર્યો છે.
તો દાહોદ જિલ્લામાં પરંપરાગત મેળાઓ, ઉત્સવો, તહેવારોની ઉજવણી થાય છે, જેમાં દાહોદનો સૌથી પ્રખ્યાત ગોળ ગધેડાનો મેળો, આદિવાસી ઢોલ મેળો અને ગાય ગૌરી ઉત્સવ માણવા આજુબાજુના જિલ્લાના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડે છે.
આ સાથે જ આજનો અંક અહીં પૂરો થાય છે. આવતીકાલે આ જ સમયે ફરીથી મળીશું એક નવી લોકસભા બેઠકની માહિતી સાથે. ત્યાં સુધી રજા આપો. પ્રસ્તુતકર્તા ભરત દેવમણી, સંપાદન અપર્ણા ખૂંટ, આલેખન અજય ઇન્દ્રેકર, રજૂઆત હિના મોદી. પ્રાયોજક XP 95 95 octane premium petrol, Indian Oil.
मतदान मतदान देने जाएंगे भारत के लिए, भारत के लिए।
હું ભારત છું, ભારત છે મુજમાં, હું તાકત છું, તાકત છે મુજમાં.